તમે ધક્કો ના મારશો યાર.
એ રીતે ગુજરાતનું નેતૃત્વ કોંગ્રેસનું અમારું કામ કરી રહ્યું છે.
આખો ધક્કો આવે છે.
એટલે નેતૃત્વ દિલ્હીથી ઓપરેટ થાય છે. પણ જ્યારે દિલ્હીના નેતૃત્વની વાત કરું તો દિલ્હીનું નેતૃત્વ કે જે રાજા રજવાડા આ દેશમાંથી નાબૂદ થયા, પણ આ સેન્ટ્રલ Congress એ હજુ એ રાજપાટમાં જીવી રહી છે.
ધક્કો આવે છે. નહીં જગ્યા.
એસી બંગલાઓમાં, એસી હોલોમાં અને ભવ્યાતિ ભવ્ય વ્યંજનોમાંથી બહાર નીકળતા નથી સેન્ટ્રલના લીડરો. સેન્ટ્રલની લીડરશીપ એકદમ ઘરડી થઈ ગઈ છે. સેન્ટ્રલના લીડર આજે જુઓ તમે તો જે સેન્ટ્રલના કોંગ્રેસના અધ્યક્ષ છે એમને પોતાના ગાડીમાં બેસાડવું હોય તો બે જણને લઈને બેસાડવું પડે, એમને ગાડીમાંથી ઉતારવા હોય તો બે જણ ખભે મૂકે તારે એ ગાડીમાંથી ઉતરી શકે.
એટલે થોડુંક તો નીચે રાખ ગૌતમ. અરે બધા વચ્ચે રાખો.
અચ્છા, આ ફંડ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
હિન્દી, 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 એક હિન્દી, હિન્દી, હિન્દી.
મારા વિસ્તારના લોકો જે મને આદેશ આપશે, મારા વિસ્તારના લોકો મને જે આદેશ આપશે, એમનો જે નિર્ણય હશે એ હું માથે ચડાવીશ.
લે લે લે. આ ફંડ ઉઘરાવાનું શરૂ કર્યું છે, એના વિશે શું કહેશો? એટલે મને શ્વાસ લેવા તો બટ્ટી ભરી ગયો.
પણ આપણા માધ્યમથી મારા વિસ્તારના તમામ મતદારોને હું એટલું કહેવા માગું છું કે આપે મારી પર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસમાં ક્યારે પણ આપનો વિશ્વાસઘાત નહીં થવા દઉં અને જાહેર જીવનમાં આપની સેવા ભૂતકાળમાં પણ કરતો હતો અને આવનારા સમયમાં પણ આપની વચ્ચે છું, આપની સેવા જ કરતો.
અરે મારા
આ Congress.